રાજ્યસભાના સાંસદ તરીકે ચાર નામો જાહેર થતાં શહેર ભાજપા દ્વારા આતશબાજી કરી ઉજવણી કરવામાં આવી હતી. રાજ્યસભાના સાંસદ તરીકે જેપી નડ્ડા સાહેબ, મયંકભાઈ નાયક સહિતના ચાર ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે, જેને વધાવવા માટે શહેર ભાજપાના બક્ષીપંચ મોરચા દ્વારા ઘોઘા જકાત નાકે આતશબાજી કરી તેમને ફટાકડા ફોડી આવકારવામાં આવ્યા હતા.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ. હમ તુમ્હારે સાથ હૈ. ભારત માતા કી જય! ફરી એક વાર મોદી સરકાર, ફરી એક વાર મોદી સરકાર. મયંકભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. મયંકભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ, વંદે ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
આજે ગુજરાત રાજ્યના ચાર રાજ્યસભાના સાંસદ તરીકે નોમિનેટ કરવામાં આવ્યા છે. એમાં ખુશીની વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય શ્રી જેપી નડ્ડા સાહેબ, પ્રદેશ ગુજરાતના બક્ષીપંચ મોરચાના પ્રમુખ મયંકભાઈ નાયક, ગોવિંદ ગોવિંદભાઈ ધોળકિયા અને જસવંતસિંહ પરમાર, આ ચાર નામ રાજ્યસભાના સાંસદ તરીકે નોમિનેટ થયા છે. એમાં અમને એ વાતની ખુશી છે કે આદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા નડ્ડા સાહેબ ગુજરાતમાંથી રાજ્યસભાના સાંસદ તરીકે નોમિનેટ થયા છે અને બીજા મયંકભાઈ નાયક, જે અમારા બક્ષીપંચ મોરચાના પ્રદેશ પ્રમુખ છે, એ પણ નોમિનેટ થયા છે. એની ખુશીમાં આજે બક્ષીપંચ મોરચા તરફથી ફટાકડા ફોડી અને ખુશી નો ઇઝહાર કરવામાં આવ્યો છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.